નમસ્કાર મિત્રો, સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીની મજબૂરી કે મજબૂતી? શા માટે સી આર પાટીલને પદમુક્ત નથી કરવામાં આવતા? સી આર પાટીલ જ્યારે પ્રદેશ પ્રમુખ બન્યા, પ્રદેશ પ્રમુખ તરીકે નિષ્ફળ જાય, અન્ય નેતાઓને તક મળે તે માટે ભરપૂર પ્રયત્ન થયા, પરંતુ સી આર પાટીલને આ પદ જોઈતું હતું અને ટકાવી રાખવું હતું. હવે સ્થિતિ એવી છે કે સી આર પાટીલને પદ મૂકવું છે, પણ ભારતીય જનતા પાર્ટી કહે છે હજુ થોડો સમય, હજુ થોડો સમય. આ સમય સમય બલવાન હે જે આપણે પંક્તિ છે અત્યારે બંધ બેસે છે. ભારતીય જનતા પાર્ટી શું રિસ્ક લેવાનું ટાળી રહી છે? શેમાં? આવનારી મોટી ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સી આર પાટીલના જ ખભે બંદૂક ફૂટશે. શું સી આર પાટીલ ફરી એક વખત વિધાનસભા, લોકસભા અને ફરી એક વખત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રમુખ રહેશે? આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગુજરાત, ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ એ ભારતીય જનતા પાર્ટી વિચારી વિચારીને મૂકે એ સ્વાભાવિક છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ મૂકવામાં ભૂલ ન કરે એ પણ સ્વાભાવિક છે. સી આર પાટીલને મૂક્યા, કોણને ખબર હતી, કોણ કહેતું હતું કે સી આર પાટીલ આટલી બેઠકો લઈને આવશે, સી આર પાટીલ આટલા સફળ રહેશે? સી આર પાટીલના રાજકીય જીવન પ્રદેશ પ્રમુખ તરીકેમાં પક્ષ પલટુઓને લાવ્યા એ સિવાય તેની સામે વિરોધ શું હતો? સી આર પાટીલની આ તમામ વાત હતી, પણ સી આર પાટીલની એક વાત એ પણ હતી કે વિધાનસભા ચૂંટણી કાઢી, લોકસભા ચૂંટણી પહેલા જ તેને આ પદ મૂકવું હતું, છતાં પણ આ પદ એમની માથે રહ્યું. લોકસભા ચૂંટણી પણ કાઢી, પણ ત્યારબાદ સતત કહી રહ્યા છે કે પદ મુક્ત કરો મને. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. 75 જેટલી નગરપાલિકા, 17 જેટલી તાલુકા પંચાયત, 2 જિલ્લા પંચાયત, 7000 જેટલી ગ્રામ પંચાયત. આ તમામ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી વિચારી વિચારીને પગ મૂકી રહી છે. આ એ જ ચૂંટણી છે જેમાં ભારતીય જનતા પાર્ટીની જો ભૂલ પડશે, જે કોંગ્રેસ રાહ જોઈને બેઠેલી છે એ થશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીનો ગેમ જે 2027માં બનાવવાની વિચારી રહી છે એની શરૂઆત આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી થાય છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ જ રહેશે કે નહીં એ પણ સવાલ છે. કહેવામાં આવે છે કે જ્યાં સુધી કેન્દ્રથી આદેશ ના આવે ત્યાં સુધી સી આર પાટીલ આ હોદ્દા પર રહેશે.
भारतीय जनता पार्टी की जो अभी बॉडी है वही बॉडी अभी चालू ही है और प्रदेश अध्यक्ष CR Patil साहब की अध्यक्षता में ही ये सब काम हो रहा है। और जब तक केंद्र से कोई नया निर्देश नहीं आता एवं संगठन का पर्व भी नहीं शुरू होता तब तक के भी ये जिम्मेदारी उनकी चालू है।
ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ અત્યારે એવી છે કે જે જૂના નેતાઓ છે તે નવા આવેલા નેતાઓથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. જૂના નેતા અને નવા નેતા વચ્ચેના જૂથ પડી ચૂક્યા છે. ઓલરેડી જૂથ હતા તેમાં પણ એક નવું જૂથ બન્યું છે, પક્ષ પલટુઓનું જૂથ. સી આર પાટીલ જો જાય તો તેનું કોણ, એ પણ એક સવાલ હતો. સી આર પાટીલ જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કાઢી લે છે તો આ તમામ માટે એક ફાયદાની વાત છે. સી આર પાટીલની જગ્યાએ કોણ? ફક્ત સી આર પાટીલ નથી, સી આર પાટીલની જગ્યાએ ઘણા નેતાઓ છે. એ પછી મયંક નાયક હોય રાજ્યસભામાં, તેઓ છે અત્યારે અમિત શાહના નજીકના, જગદીશ વિશ્વકર્મા હોય, એ પછી વિનોદ ચાવડા હોય, એ પછી દેવુસિંહ ચૌહાણ હોય. દેવુસિંહ ચૌહાણ ખેડાથી સાંસદ, વિનોદ ચાવડા કચ્છથી સાંસદ, જગદીશ વિશ્વકર્મા ધારાસભ્ય નિકોલથી મંત્રી, આ સહિત pradipsinh jadeja હોય, આઈ કે જાડેજા હોય, આ તમામ નેતાઓ, ગોરધન ઝડફિયા હોય, રજનીશ પટેલ અત્યારના, આ તમામ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં દાવેદાર તો છે જ. આ સિવાય પણ મજબૂત દાવેદારો ભારતીય જનતા પાર્ટીમાં છે. પ્રદેશ પ્રમુખ તરીકે સંગઠનને જાણે છે અને સંગઠનને આથી પણ સારું આગળ લઈ જઈ શકે. પણ વાત એ છે કે રિસ્ક લેવું પડે. ભારતીય જનતા પાર્ટી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રિસ્ક નથી લેવા માંગતી તેવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની બેઠક મળી હતી અને આ બેઠકમાંથી સમાચાર સામે આવે છે કે જ્યાં સુધી નવો કેન્દ્રથી આદેશ નથી આવતો ત્યાં સુધી સી આર પાટીલ જ તમામ જે ચૂંટણી આવી રહી છે તેને લીડ કરશે અને પ્રદેશ પ્રમુખ એ જ રહેશે. હવે આ પ્રકારનો જવાબ, આ પ્રકારની બેઠક દર્શાવે છે કે કેન્દ્રથી જવાબ અધવચ્ચે તો આવશે નહીં, ચૂંટણીને 10 દિવસની વાર હોય, ચૂંટણીને મહિનાની વાર હોય. સ્વાભાવિક છે કે હવે રણશીંગુ ફૂંકાઈ ગયું છે તો પછી કેપ્ટન પણ નક્કી કરવામાં આવે, સેનાપતિ પણ નક્કી કરવામાં આવે અને કદાચ આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સેનાપતિ સી આર પાટીલ જ છે. સી આર પાટીલને આ ચૂંટણી બાદ બદલી શકે, પણ આ ચૂંટણી પણ સામાન્ય નથી, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન આ વખતે અસર કરે છે કે નહીં તે વાત છે. ઓબીસી ફેક્ટર, કારણ કે ઓબીસી અનામતની વાત, ઓબીસી ફેક્ટર કેટલું અસર કરે છે. વાત એ પણ છે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થઈ છે, એક બેઠક લઈને આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ ન ભૂલવું જોઈએ કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ કાઠું કાઢી શકે છે.
આ તમામ સ્થિતિ વચ્ચે શું થશે કોઈને નથી ખબર. પ્રદેશ પ્રમુખ રહેશે એ ખબર છે, પરંતુ પરિણામ શું આવશે? હવે સી આર પાટીલ જે જોશથી વિધાનસભામાં કહેતા હતા તમામ બેઠક 182 જીતીને આવશું એ કહે છે, લોકસભામાં કહેતા હતા તમામ બેઠક 5 લાખની લીડ સાથે જીતીને આવશું એ કહે છે. હવે અત્યારે નીરસતાથી સી આર પાટીલ પણ કપ્તાની કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ને આ ગઢમાં જો કેપ્ટન નીરસ હોય અને ચૂંટણીમાં નીરસતાથી લડે તો કોઈ અર્થ નથી. વર્લ્ડ કપમાં કપ્તાન ન રમે અને પોતે કપ્તાની કરવામાં જ રસ ના હોય તો દર્શકો શું કહે? સેમ સ્થિતિ અત્યારે છે. પ્રદેશ પ્રમુખને જ કામ કરવામાં રસ ના હોય, એનું મન દિલ્હીમાં લાગેલું હોય તો પછી પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી જેટલું બને તેટલું વહેલું બદલી નાખવું જોઈએ એવું લોકો કહે છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે. હાલ તો મોટી ચૂંટણી માથે છે અને આ ચૂંટણીમાં કાઠું કાઢવા માટે કોંગ્રેસ શસ્ત્ર સરંજામ તૈયાર કરી રહી છે. આમ આદમી પાર્ટીનો ટેકો છે અને ભારતીય જનતા પાર્ટી જો અહીં આ ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં માર ખાય છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પાછી પડે છે, તો પછી 2027માં ગરબો ઘરે આવતા વાર નહીં લાગે. આવનાર સમય બતાવશે સ્થિતિ, કારણ, પરિણામ. વાત એ જ છે કે સી આર પાટીલને જવું છે તો શા માટે નથી જવા દેતા? આ રિસ્ક નથી લેતા તે પાછળ શું ગંભીર પરિણામ છે, અંદર ખાને શું ભયજનક સ્થિતિ છે? આ તમામ સવાલો છે, આવનાર સમયમાં ખબર પડશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. આપના અભિપ્રાય લખજો કે શા માટે પદ મુક્ત સી આર પાટીલને નથી કરવામાં આવતા? ભારતીય જનતા પાર્ટીમાં આપ કાર્યકર છો, જોડાયેલા છો, તો શું સી આર પાટીલની જરૂર હજુ છે કે નહીં? અને સી આર પાટીલ જવું છે જવું છે કરે છે અને આ જ પ્રકારે નીરસતાથી કપ્તાની કરશે તો પછી મોટું નુકસાન પણ ભારતીય જનતા પાર્ટીને થઈ શકે છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. ક્ષત્રિય સમાજની અસર પડી શકે છે કે નહીં, આપના અભિપ્રાયમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફરી લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.